મેં બનાવ્યું ભીંડાનું શાક.
વગર જ કરતી હોય.
ગઈ હતી, અહીંયા દાજી ગઈ હતી. અરે, પેલા દિવસે નતું બધું આગ નીકળી હતી.
તો ખરા.
હલવો થઈ ગયો મારો રેડી.
મામા મામ કરતા મામા મામા, એટલે મને થોડું સારું થઈ.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. અત્યારે વાગવામાં થયા છે સાડા અગિયાર. Hi mummy, good morning.
Hi, good morning.
Hi Khushi, ક્યાં ગઈ? અરે, ગુડ મોર્નિંગ.
Good morning.
શું બધું આ કાઢ્યું છે ત્યાં?
કપડાં ધોવાના બાકી હતા મારા.
તો મશીનમાં નાખી દેવાનું ભાઈ બંધ.
મશીનમાં નતા, હાથથી ધોવાના હતા.
અચ્છા.
એટલે સારું નતું કાલે. આજે થોડું દુઃખ છે પણ છૂટકો તો છે નહીં જતો આજે.
હમ
એટલે મેં કીધું આજ પતાવી દઉં તો પછી રાખી મૂકવા માટે ને એમ.
ઓકે, આજે બ્લોગ બનાવવાનો છે કે આજે બી રજા પાડવાની છે?
હા, હમણાં બનાવું.
હવે સારું છે ને આજે તો?
બેટર છે કાલ કરતા.
બેટર છે. નિશુ ગયો છે મામાના ઘરે નીચે.
હમ નવડાઈ ધોવડાઈને રેડી થઈ ગયો.
હમ અમે શું બનાવ્યું આજે ખાવાનું?
મેં બનાવ્યું ભીંડાનું શાક, રોટલી અને ગાજરનો સંભારો.
ભીંડો. હા, મને તો લાગ્યું હલવો બોલીશ.
હા, હલવો બનાવો.
બહુ યાદ આવે મમ્મી, આજે બનાવે હલવો.
ગાજર લઈ આવી કિલો.
હે,
હું તો પાંચસો જ લાવી હતી. હું તો સંભાળવા અને કાંદા માટે લાવી હતી.
તો અત્યારે કોણ લેવા જશે? મારે તો ઓફિસ જવાનું છે.
સાસુ નહીં કરવું સાંજે સલાડ?
હે, સલાડ
સાંજે
સાંજે જે કરવું એ પણ હલવો બનાવી રાખજો એમ, હું આવું ને ત્યારે.
લેવા કોણ જશે અત્યારે?
તું જઈશ?
હું નહીં જવાની. મને યાર, હું ક્યાં ચાલતી ચાલતી છેક જવું?
હે,
ચાલતી ચાલતી છેક ક્યાં જવું? સારું નહીં તો ચક્કર જેવું હોય. પેલું બનાવવાનું બાકી છે જો, પીવાનું મારે.
અચ્છા, ઓકે, કઈ નહીં તો મમ્મી તારા મેળ પડે તો તું જી આવજે.
તો તું જ લઈ આવી ને અત્યારે.
અત્યારે કેટલા કિલો?
કિલો અને દૂધ
ઓકે,
કિલો ગાજર લાવજો અને અઢીસો કાકડી લાવજો.
અને એક લીટર દૂધ,
લો,
કિલો ગાજર અને
એક લીટર દૂધ.
કાકડી કાકડી કાકડી.
ઓકે, ચલો હું લઈ આવું છું. તો આજે સાંજે હલવો મારા માટે રેડી. ઓકે, બધો સામાન લઈ આપ્યો છે.
ઓકે.
આજે સાંજે પેલું બનાવી દે છે. હા,
શું બનાવું?
હમ શું બનાવવાનું? નહીં સારું તને હજી? શું થાય?
અત્યારે કપડાઓ ધોઈને દુપટ્ટો નાખવા ગઈ તો ત્યાં જ ચક્કર આવવા માંડ્યા.
હજી ચક્કર આવે? તો ગ્લુકોઝ વાળું પાણી ને એવું પી લે.
તું હાલ હમણાં લીંબુ શરબત બનાવી દઈશ. આખો દિવસ લીંબુ શરબત પીશ, થોડું થોડું ખાઈશ.
ઓકે, બપોર પછી સુઈ જજે. ઓકે, કામ પતાય. હા, કે કામકાજ હોય તો ફોન કરજે. હું જઉં.
કેટલા વાગે આવવાનું?
હજી જવા જ દે બેટા,
બાર વાગે. કેટલા વાગે આવવાનું?
હજી જવા તો દે.
તો બી
આવી જઈશ છ સાડા છ સુધી.
હું કેવું દાજી ગઈ હતી. અહીંયા દાજી ગઈ હતી, અહીંયા દાજી ગઈ હતી.
એ તું વગાડ વગાડ જ કરતી હોય.
અરે, પેલા દિવસે નતું બધું આગ નીકળી હતી.
હમ કઈ જમી લેજે પેટ ભરીને, એટલે ચક્કર નહીં આવે. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જેમ.
તાતો તો ફેમિલી, અત્યારે હું નીકળી રહ્યો છું ઘરેથી અને જઈ રહ્યો છું ઓફિસે. સો ચલો જોતા રહો આજનો દિવસ કેવો રહે છે.
તો ફેમિલી, હું અત્યારે પહોંચી ગયો છું ઓફિસે. ફટાફટ કામ પતાવી દઉં, પછી આપણે મળીએ. ફાઇનલી મારું કામ અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ ને અત્યારે હું પહોંચી ગયો છું ઘરે. વાગી ગયા છે આઠ. આજે મારે બહુ જ લેટ થઈ ગયું. ખુશી આજે જોરદાર ભડકવાની છે મારા ઉપર. સો ચાલો જોઈએ. એટલે કેમ બધા હોઈ ગયા આઠ વાગ્યામાં? મમ્મી તો સૂઈ ગઈ છે. એટલે એ સૂઈ ગઈ છે. ઓ, આ શું છે, બધા આઠ વાગ્યામાં બધા હોઈ ગયા? ખુશી, ખુશી, હું આવી ગયો. શું થયું બેટા? કા હુઆ, કા હુઆ? બુખાર તો નહીં હે? શું આવ્યું રિપોર્ટ?
બ્લડ ઓછું છે.
મને તો એમ હતું તું ભડક છે, તું તો પલળેલી ઉંદેડી બની ગઈ હે.
હમ.
મને તો એમ જ હતું કે આઠ વાગી ગયા, ભડકશે.
આઠ વાગે
તો આઠ જ વાગી ગયા.
સવાર પડી.
સવાર પડી. કઈ નહીં, હું ફ્રેશ થઈ જાઉં, ચલ ફટાફટ. હમ ત્યાં મારો છોકરું
લેવા જવાનો છે, હમણાં જ ગયો.
પપ્પાને ત્યાં.
દવાખાને જવું તું ને એટલે.
અચ્છા, સારું, હું ફ્રેશ થઈ જાઉં. તો ગાઈસ, હું અત્યારે થઈ ગયો છું ફ્રેશ.
કેવું લાગે છે ચાલુ કર તો ખરા.
હલવો થઈ ગયો મારો રેડી. લાવો લાવો, આને દો, આને દો, હલવા આને દો. તો ખાએગી ક્યા મેરે સાથ હલવા? ક્યોં? થોડો થોડો.
ના, મને ભાવ જ નહીં ગળ્યું અને અત્યારે તો મારે અત્યારે કઈ ગળ્યું,
ના, દૂધીનો તો બનાવ્યો છે જ ને.
દૂધીનો અને ગાજરનો બંને બનાવ્યા.
તો
અત્યારે કઈ ખાવું નહીં મારે.
ઓકે, ફટાફટ આપી દે. તારા નથી ખાવું? કેમ?
તારે તો દવા લેવાની છે.
ભાઈ, દવા લેવાની. તારા નથી લેવાની દવા?
મારે ના, મારે તારી દુકાન લઈ આવજે ખાલી.
તો તારી દવા હું લેતો આવું ને મને છે. ઓકે, બોલો, શું કરવાનું છે? ખાવાનું છે? શું ખાવાનું છે? પતા નહીં.
શું ખાવું કઈ ખબર નહીં પડતી.
કેમ શું ખાવું એટલે જે ઈચ્છા હોય બોલ.
આંખો આંખો હોજાઈ ગઈ હોય ને એવું થઈ ગયું છે. બ્લડ પ્રેશર બી લો આવ્યું.
બીમાર એટલે એવું રહે બેટા.
ના, બ્લડ પ્રેશર બી લો આવ્યું, ચક્કર આવતા હતા ને.
તો હવેથી આપણે બે ટાઈમ પ્રોપર જમવાનું
જમવા લીધે નહીં, બ્લડ ઓછું બ્લડ ઓછું થઈ ગયું છે એટલે.
અને સારું જમવાનું.
બીટ ને બધા ખાવાનું કીધું, ખજૂર ને બીટ ને એવું બધું.
બીટને વધારે જે તને નથી ભાવતું જરાય.
ના, ખજૂર ને તો ખાવું જ પડશે હવે તો ક્યાં છૂટકું.
ખજૂરનું અત્યારે નતું કીધું પેલું કરવાનું છે, પણ હવે ઊભું જ થવાની હાલત નથી તો કેવી રીતે કરું?
ઓકે. એ મમ્મી, મને પેલું આપી દે.
પેલું મારે કરવાનું ગાજરનો હલવો.
હા, એટલે ગાજરનો હલવો એન્ડ દૂધીનો હલવો.
બધું
યે મારો હલવો આવી ગયો છે. અમે કયો કયો ખાવ પહેલા આમાંથી?
જે ખાવું હોય.
સારસ કયો બન્યો?
મેં કે ચાખ્યો જ નથી બેટા,
એક બી નથી ચાખ્યો? કેમ?
કે ચાખ્યો નહીં. હું
હમ મસ્ત બન્યો.
ના, તબિયત ઠીક નથી ને બાકી તો
આવ ભદ્રેશભાઈ, कैसन हो?
कैसे बस बढ़िया, બસ બઢિયા.
बढ़िया है। મમ્મી, આ બધો મારા માટે બનાવ્યો?
તું ખાઈએ ને બાપા બધું. તું ખાવાનું, બે કોણ ખાવા?
હમ બધું હું જ ખાવાનો છું.
કોણ રચિતા છે ખાશે? પછી મેં ખુશી ખાતી, હું બહુ એટલું નહીં ખાતી.
હા, ખુશીને તો કેમ ભાવે ઘણી વસ્તુ?
તો પછી
ખુશી, ઇધર આ.
મને નહીં ખાવું, હું આ ખાઉં છું ને.
થોડો થોડો નહીં ભાવતો તને? કેમ? કેવું માણસ છે તું, તને હલવો નહીં ભાવતો?
ગળ્યું નહીં ખાવું.
હે?
તમને ભીંડાનું શાક ભાવે છે? આખા ગામને ભાવતું હોય છે, તમને નહીં ભાવતું.
ભીંડો તો નહીં ભાવતો તો નહીં ભાવતો ભીંડો.
ભીંડાનું શાક ના ભાવો, પણ આજે પેલા ભીંડા પલાળી દો ને, એનું પાણી પી જાય ચીકણું.
હા, ભીંડાનું પાણી ભાવે મને,
ગંધાતા
મને તો ભીંડાનું શાક બહુ ભાવે.
ભીંડાનો રસ.
ભાવ ખાવાના ટાઈમે બંધ થાવ બાપા.
લે, એમાં શું ગંધાતું? લે, આના સાંભળીને કંઈક થાય. આના પીવડાવી દીધું હોય મમ્મી તો આની શું હાલત થાય?
કોઈ ના પીવે.
શું હોય ના પીવા? એટલે બહુ સારું બોડી માટે. હું શાક નહીં ખાતો પણ સામે આવું બધું ખાઈ લઉં ને એટલે કવર થઈ જાય, સમજી?
હું ખાઈ લઉં.
ઓકે, ખાઈ લે. ફેમિલી, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મિસ્સીવ બાઉને લેવા માટે.
થોડું લાઉડ બોલો તો સંભળાય.
જેને સાંભળવાનું છે ને એ લોકોને સંભળાય છે, બરાબર? તને ના સંભળાતું હોય તો તું મીટર પેલું નાખી દે, બેરોમીટર.
મને તો સંભળાય છે. એક મિનિટ, મને આમ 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 કર દો, આમ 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 આમ, એટલે મને થોડું સારું થઈ જાય.
તો બસ થઈ ગયું. ખોલ.
અરે પણ ઊભી તો રહેવા દો.
પલળેલી ઉંદેડી.
હા, એવું કેમ કીધું?
તો તું પલળેલી ઉંદેડી થઈ ગઈ તો એ જ કહું. તો હવે
બે તું ઉઠી ગયો, તું ઉઠી ગયો ભાઈ. પપ્પા આવી ગયા છે. ના બેટા, તને લઈ જવાનું છે. એવું કેમ?
શું થયું બેટા?
એને એવું લાગ્યું કે તમે મૂકીને જતા રહો છો બાઈક આમ લીધું ને તો.
હું શું કામ મૂકીને જતો રહું ભાઈ?
બેટા, તને લેવા જા, તને લેવા જ આયા છે મારો દીકરો. બાઈક ઉપર, બાઈક ઉપર, મારા શોકો બાઈક ઉપર બેઠ.
આવતો રહો, આવતો માં શોખી હતી રે ભાઈ.
ઓ દો, અહીંયા આગળ બેસાડ દો પેલા. તમે લોકો આવી ગયા છે કંઈક નાસ્તો કરવા માટે, બટ નિશુ છે ને શેના માટે આડો થયો છે હું તમને બતાવું. અહીંયા ટોયસ છે ને તો લઈ આપે એમ કે છે. નિશુ, શું જોઈએ બેટા? શું શું જોઈએ છે? શું જોઈએ ભાઈ તું? તો નિકેશને છે ને હવે એના કહેવાય ને ખિસ્સા ખાલી થવાની તૈયારીમાં છે. તો કઈ નહીં, અત્યારે જોઈએ છે શું મંગાવીએ છે, શું ખાઈએ છે ને બેટું.
મજાના દહીં વડા આવી ગયા છે. એ શું તારે ખાવાનું બેટા?
એ બધું ઢોળી નાખશે હો, એના ઉપર ભરોસો ના રાખતા. એટલે બેટા પહેરો.
ખુશી, આપણે આવી ગયા એમ ને પાછા ઢોસામાં. કઈ નહીં, છેલ્લે હરી ફરીને પાછો ઢોસો તો આવી જ જાય.
ઢોસામાં એવું હતું કે આજે ઘરે ખાવો તો ઘરનો ખાવો તો મમ્મીને મેં કીધું તું સાંજે, પણ બહારનું તો ઈચ્છા એમ બી નથી, પણ અત્યારે હાલ બીજું કોઈ ઓપ્શન નતું.
લેટ થઈ ગયો.
મને ઢોસા સિવાય બીજું કંઈ ભાવતું નહીં.
હમ ઓકે.
નિશુન બી ઢોસો બહુ ભાવે, નિશુ ખાશે.
બે માં દીકરા હરખા છે. મારો મરો છે તમારા બે માં.
બોલાવો તને, બોલાવો ધ્યાન.
નિશુ,
નિશુ, પપ્પા બોલાય, પપ્પા ઘૂમી ઘૂમી ઈ ડમ ડમ ડમ. એ બા પાછળ બધા નાના છોકરાઓ છે ને એટલે જોવા
મારો મૈસૂર મસાલા ઢોસા આવી ગયો છે. કેવો છે ખુશી? ટેસ્ટી છે?
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત. કઈ નહીં, પેટ ભરાઈને ખવાશે ને હવે આ તો. બીજું બધું તો નહીં ખવાતું.
થોડુંક ખાઈશ.
થોડું ખાઈશ? ઓકે, ખાઈ લે.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે, I don't know કેટલા વાગ્યા છે.
બે દિવસથી તું મારા બ્લોગમાં આવે છે, તારો બ્લોગ નથી કેમ બનાવતી તું?
એક minute, ten fifty eight means અગિયાર વાગવા આવ્યા છે. તમે એમ પૂછો છો તો મેં મારી આંખો તમને બધાને જોઈને લાખ ખબર પડી જતી હશે મારી તબિયત ઠીક નથી. અને હું તમને લોકોને વિશ્વાસ ના આવતો હોય તો હું તમને એક વસ્તુ બતાવવા માંગીશ. એવું બી નથી કે મેં બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, બરાબર? Welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. જોડી જે હું તમને બધા અત્યારે સરસ મજાનો શાંતિથી સૂઈ ગયો છે.
આટલો બધો તો લીધો છે.
બેડરૂમ પણ થઈ ગયો છે ક્લીન. મારે છે ને ડેલીનો ટાઈમ છે દોઢ પોણા બે થઈ જાય છે મારે. એટલે એવું નહોતું કે મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, બટ હું કન્ટિન્યુ ના કરી શકી because મારી તબિયત ઠીક નહોતી. બે ટકા લોહી મારું ઘટી ગયું છે વન મંથની અંદર.
એટલે મને આ બહુ જ વીકનેસ છે ને ડૉક્ટરે મને છે ને આજે ચોખ્ખી ના પાડી છે. તમને બધાને એવું હશે ને તો હું મારા વ્લોગમાં મમ્મીના મમ્મીના જોડે સંભળાવી દઈશ. મને ડૉક્ટરે ચોખ્ખી ના પાડીશ કે હમણાં તારે બિલકુલ ફોન લેપટોપ લેવાનું જ નથી.
બરાબર, તો નથી લેવાનું આપણે.
તો નથી ના, સેકન્ડ ડે તો થઈ ગયો. તો હેલ્થ પહેલાં વિચારવું જરૂરી છે, because A complete હશે તો હું તમારી સાથે આગળ કન્ટિન્યુ કરી શકીશ, બાકી નહીં કરી શકું.
ઓકે, તો આરામ. યસ
હોપ કે તમે બધા મને સમજશો, હે ને?
યસ, સમજશે.
હમ તો બસ, હા, તમે બધા પ્રે કરજો, હે ને, કે જલ્દી જલ્દી મને સારું થઈ જાય.
યસ, સારું થઈ જશે, સારું થઈ જશે.
અને મારા ઘરમાં કેવું છે ખબર છે? આજે હું મતલબ નિકેશ જ્યારે આવ્યા નહીં તો હું રોજ છે ને હલો કેટલા વાગશે, હલો કેટલા વાગશે, હલો,
આજે તો ફોન જ નથી કર્યો. ના, આજે ફોન કર્યો એટલે ડાયરેક્ટ વિડીયો કોલ. શું કરો છો? કામ કરો છો. શું કરો છો? કામ કરો છો.
Because હું એ કામ કરતા હતા મેં વિડીયો કોલમાં નોટિસ કર્યું બહુ ટાઈમ પછી એવું થયું કે આજે મેં તમને આટલા બધા વિડીયો કોલ કર્યા છે.
વિડીયો કોલ કર્યા.
પહેલાં હું જોઉં
ના, આજે એ પણ જ્યારે હું આટલું બધું કામમાં હતો.
અને આજે જેટલા બધા કામમાં હતા મેં એવું વિચાર્યું કે મારા ફોનમાં નહીં કહેવું. અને બપોરે થયું એવું, સોરી બપોરે નહીં, સાડા પાંચે મેં એમને કોલ કરું કોલ કરું કોલ કરું કોલ કરું, ફોન જ રિસીવ ના કરે, ફોન જ રિસીવ ના કરે, ફોન જ રિસીવ ના કરે. એ મારી તબિયત બગડતી જાય, ફોન રિસીવ ના કરે. પછી એમનું માય જીઓની એપ્લિકેશન મેં મારામાં ચાલુ કરી, એમનો નંબર મેં મારામાં એડ કર્યો, મતલબ એડ જ હતો એટલે મને બતાવી દીધું. પછી એમના એ જે ઓફિસ પર હતા એ ભાઈને કોલ કર્યો, મેં કીધું હલો, તો કે હા. મેં કીધું નિકેશને ફોન આપો ને, ખુશી વાત કરું છું. તો ડાયરેક્ટ એ નિકેશ તારો ફોન ક્યાં છે પહેલાં તો કે.
શોક થઈ ગયા. મને જ નથી ખબર ફોન ક્યાં હતો.
પછી જોયું તો કે દસ મિસ કોલ. મેં તમે તમારો ફોન તો જુઓ, કંઈક મતલબ કોઈ બી ટાઈમે આવું કંઈ થઈ શકે. અને આજે ફર્સ્ટ ટાઈમ એવું હતું કે નિકેશે મારો કોલ રિસીવ ના કર્યો હોય.
એમાં શું હતું, ફોન સાયલન્ટ હતો અને ખીચામાં નતો, મેં મૂક્યો હતો સાઈડમાં. હમણાં ખીચામાં હોય ને તો વાઇબ્રેટ મોડ ઉપર ખબર પડી જાય કે ભાઈ ફોન આવ્યો.
બટ આ આજે ફર્સ્ટ ટાઈમ એવું થયું કે નિકેશે મારા આટલા બધા કોલ રિસીવ નહીં કર્યા. આટલા વર્ષની અંદર ફર્સ્ટ ટાઈમ એવું થયું કે નિકેશે મારા દસ કોલ રિસીવ નહીં કર્યા. અને આજે એટલા બધા કામમાં હતા અને આના બદલે આજે મને સારું અગર હોત ને તો આઠ વાગે આવ્યા હોત ને તો હું બાપરે શું ભડકતી ગઈ, શું ભડકતી.
ના, મેં એટલે જ કીધું હતું, મને લાગ્યું હતું કે આજે ખુશી ભડકશે મારી ઉપર, કેમ કે મેં એને એવું કીધું હતું કે હું પાંચ સાડા પાંચે આવી જઈશ, પણ ઓવર થઈ ગયું લેટ.
એમણે મને આવીને કીધું જ, બટ ક્યારેક કામ હોય અને કામ પણ એવા જ ટાઈમે હોય જ્યારે મારી તબિયત ઠીક ના હોય.
યસ,
બટ કંઈ નહીં, હવે
પણ તે નોટિસ કર્યું, દર વખતે આવું થાય, દર વખતે આવું થાય.
દર વખતે કાં તો મને સન્ડે સન્ડે મારી તબિયત ખરાબ થાય જ્યારે ડૉક્ટર ના હોય, અને કાં તો હા એક વખત જ્યારે સ્ટોન પેઇન ઉપડ્યો હતો ત્યારે બી તમે નહોતા, ત્યારે તમે છત્રાલ હતા, કેટલું બધું લેટ થઈ ગયું હતું.
અત્યારે હું બી ના આવું. યસ,
ફ્લેટવાળા મને એમ કહેતા હતા કે એવું હોય તો અમે તને લઈ જઈશું, પછી રચિતા મને લઈ ગઈ હતી. તો તમે બધા પ્રે કરજો કે મને જલ્દી જલ્દી સારું થઈ જાય. સરસ મજાના વ્લોગ તમારી જોડે હું લઈને આવું. ઘણું બધું વિચાર્યું છે, ઘણું બધું કરવું છે, બટ
થશે થશે, બી પોઝિટિવ.
થઈ જશે બહુ જલ્દી. અને છે ને મને, હું તમને બધાને ક્લિયર કહું, મને કોઈની એવી ગંદી નજર લાગી છે ને, કે અમુક એમ નહીં કહેતા, આપણા પોતાના માણસો જ આપણી ઉપર નજર બગાડે, એવું જ કંઈક તમારી વાત નથી. તો ક્યારેક ક્યારેક એવું થાય કે આપણે જ આપણા પગ ઉપર કુહાડી મારતા હોઈએ છીએ. એવું જ કંઈક મારી જોડે થયું છે ફર્સ્ટ ટાઈમ, મતલબ યુટ્યુબમાં ફર્સ્ટ ટાઈમ.
હમ
હા હા હા, અમે જ છીએ, અમે જ છીએ. અરે યાર, કોપી કરી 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 કરીને યાર તમે થંબનેલનું લખેલું બી કોપી કરો યાર, હદ છે, હદ એમ. અલા કોપી કરો, કોપી માપે હોય, આમ આમ આમ, એટલે આમ કોપી ના હોય, બટ જે પણ હોય, બ્રાન્ડ એ બ્રાન્ડ કહેવાય ને કોપી એ કોપી કહેવાય. હું એવું નહીં કહેતી કે ભાઈ હું જ છું, બટ મને એક વસ્તુનો ઓલવેઝ, મતલબ હું જ્યાં સુધી જીવું છું ને ત્યાં સુધી મને એક વસ્તુનો પ્રાઉડ થશે કે બધું જ મેં મારી જાતે શીખી છું, બધું જ મેં મારી જાતે કર્યું છે. મેં ક્યારેય કોઈની હેલ્પ નહીં લીધી અને કોઈને લીધી હોય, કોઈ મારો બ્લોગ જોતો હોય તો એની અંદર કમેન્ટ કરી દેજો, મને કોઈ જ પ્રોબ્લેમ નથી, કેમ કે મેં લીધી જ નથી એટલા માટે. અને બહુ જ થાકી ગઈ છું, પાંચ મિનિટથી બોલ બોલ કરું છું.
બસ, બહુ બોલીશ નહીં હવે.
તે બસ આજના બ્લોગમાં એટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો.
જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.